પંચમહાલ જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક છબનપુર બ્રિજ, દેલોલ રોડ સહિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. પંચમહાલ જિલ્લામાં માર્ગ સલામતી અને ટ્રાફિક વ્યવસ્થાને મજબૂત કરવા માટે ગોધરા કલેક્ટર કાર્યાલયના સભાખંડમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર આશિષકુમારની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. કલેક્ટરે સંબંધિત વિભાગોને છબનપુર બ્રિજ નીચેના ખાડાઓની સમારકામ માટે સૂચના આપી હતી. ગણેશ મંદિર પાસે મીડિયા બંધ કરવાનો મુદ્દો પણ ચર્ચામાં આવ્યો હતો. દેલોલ રોડ પર દબાણ દૂર કરવા અને બ્લેક સ્પોટની ઓળખ માટે પણ નિર્દેશ આપવામાં આવ્યા હતા. બેઠકમાં બેફામ વાહનચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહીનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જાહેર રસ્તાઓ પર ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને લોકોને વધુ જાગૃત બનાવવા માટે પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. નાગરિક સુરક્ષાના માપદંડોનું કડક પાલન કરવા માટે તમામ સંબંધિત અધિકારીઓને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં પ્રોબેશનર આઈએએસ અંજલિ ઠાકુર, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા.